હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર મારી ચેનલમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે 24 જૂન અને સોમવાર, અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. આજે બી સવારના વરસાદ પડતો હતો, પરંતુ અત્યારે બંધ થઈ ગયો છે અને વાદળછાયું વાતાવરણ છે. ટેમ્પરેચર છે ને 18 ડિગ્રી સેલ્સિયસ જેટલું બતાવે છે, પણ સવારના વરસાદ હતો, સાંજે બી પડવાનો છે એવી આગાહી તો છે. હવે જોઈએ કેવું રહે છે, પણ ટેમ્પરેચર એટલું બધું છે નહીં આજે. અને આજે સોમવાર છે અને લોંગ વીકેન્ડ છે, એટલે અહીંયા આગળ છે ને આજે રજા છે, જેના કારણે જુઓ તમે રોડ ઉપર બી ટ્રાફિક એટલો બધો નથી, એકદમ જેને કહીએ ને એકદમ શાંત માહોલ છે. જ્યારે થોડો થોડો ટ્રાફિક તમને જોવા મળશે, પણ એટલો બધો કંઈ ખાસ ટ્રાફિક છે નહીં, કારણ કે આજે રજાનો માહોલ છે બધી જગ્યાએ અને બધા સ્ટોર મોટા ભાગના છે ને આજે બંધ છે. તો આજે ભાઈ સોમવાર છે, એટલે સોમવારના કારણે છે ને હું તો ઘરે જ છું, પરંતુ આજે શીતલ પણ ઘરે છે સોમવારના કારણે, કારણ કે એને છે ને અત્યારે વેકેશન મળ્યું છે જોબમાંથી. વેકેશન તો નથી જોકે, એ જે હશે શીતલ તમને કહેશે કે શું છે, પરંતુ આ અઠવાડિયું છે ને શીતલ બી ઘરે જ છે. આપણે એને જ પૂછી લઈએ કે ભાઈ આમ કેમ ઘરે છે.
તો ઘરે તો એટલા માટે કે આજે છે ક્યુબેક ડે અને 1 જુલાઈએ છે કેનેડા ડે, એટલે બે રજા એ છે અને બે શનિ રવિ, શનિ રવિ અને વચ્ચે 4 દિવસની એ લોકોએ કંપનીએ રજા આપી છે કાચ ઓછું કામ હોવાથી. એટલે બધું આપણા જ માથે, કંઈ પે બે ના આપે. પણ આજે આ સોમવાર, બે સોમવાર જે રજા હોય ને એ પે આપે એ લોકો.
ટૂંકમાં બે ઉપરા ઉપરી લોંગ વીકેન્ડ આવે છે. આ ક્યુબેક ડેનું છે, જે ક્યુબેકની રજા અમારા ક્યુબેકમાં હોય છે, એટલે આજે ક્યુબેક ડે છે. એના પછી 4 દિવસ એટલે મંગળ, બુધ, ગુરુ, શુક્ર, પછી શનિ, રવિ અને સોમ. એમાં સોમવારે કેનેડા ડે છે, એટલે સળંગ કેનેડા ડે સુધી એ લોકોને છે ને રજાઓ આપી દીધી છે. એટલે એમને જેમ એન્જોય કરવું હોય, કંઈ પ્લાન કરવું હોય, કંઈ બી કરવું હોય તો એ લોકો કરી શકે, પરંતુ વિધાઉટ પે. એટલે જે 4 દિવસની રજા છે એના પૈસા તો નહીં મળે ને? ના,
4 દિવસની તો અનપેડ.
એટલે અનપેડ, એટલે એની રજા છે એના કારણે આ કહેવાય ને 10 દિવસ એ બી ઘરે છે, એટલે એનું મિની વેકેશન છે અત્યારે.
હા, એટલે નુકસાન કરીને અને આપણે ઘરે રહેવાનું અને મજા કરવાની ને આપણે જો કઈ મજા કરી રહ્યા છીએ અત્યારે.
તો આજે છે ને એ બનાવી રહી છે કંઈક, શું બનાવી રહી છે?
આપણે જેમ રીંગણનો ઓળો બનાવીએ ને એમ દૂધીનો ઓળો બનાવવાનો. તો એકલી દૂધી ખાવાનું કહીએ ને તો આ બધાને તકલીફ થાય છે કે ભાઈ દૂધીનું શાક નથી ખાવું એમ. તો ઓળો બનાવીએ અથવા એના કોફતા બનાવીને બનાવીએ તો ખવાઈ જાય છે ગપાગપ, અને છેલ્લે તાલ આવે ને તો આપણા ભાગમાં એ ના આવે. તો એવી જ રીતે આજે કેવી રીતે બનાવવાની હું તો તમને સાથે સાથે બનાવતી જાઉં અને તમને રેસીપી આપતી જાઉં. અને આજે દૂધી છે એને થોડું તેલવાળી કરી દઈશું.
અને આપણે જેમ રીંગણ શેકીએ એ રીતે આપણે દૂધીને શેકી દેવાની. નાનકડી દૂધ જ્યાં સુધી આમ એકદમ ફ્રેશ નાની હોય ને એવી લેવાની, બહુ બીજવાળી નીકળે અને એવી બને ત્યાં સુધી નહીં લેવાનું. અને અહીંયા મેં સાથે સાથે છે ને લસણને બી સ્મોકી ફ્લેવર મળે એટલા માટે એને બી શેકાવા મૂકી દીધું છે. તો બંને આપણે ધીમે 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 શેકવા દઈશું. અને એને બધા જેમ રીંગણને હોલ પાડીએ એમ હોલ બી તમે પાડી શકો જો તમારે પાડવા હોય તો.
તો આજે ભાઈ છે ને કેમેરામેન હું છું. કેમેરામેન જનરલી કાં તો ફોરમ હોય કાં તો શ્રીજી હોય, જે રીતે જેનો ટાઈમ હોય ને એ રીતે એ લોકો હોય. પરંતુ આજે પહેલી વાર રેસીપીની વિડીયોની અંદર છે ને કેમેરામેન તરીકે મારો વારો છે, કારણ કે સોમવારે હું બી ઘરે છું અને એ બી ઘરે છે, અને આજે હું એને સાથ આપી રહ્યો છું એની રેસીપીની વિડીયોમાં.
દૂધી આપણી અહીંયા શેકાવા માંડી છે, જુઓ ધીમે ધીમે અંદર સુધી શેકાય. આપણે પેશન્સથી શાંતિથી એકદમ શેકાવા દેવાની. આ ચામડી તમે જુઓ, આપણે જેમ રીંગણનું ઓળો બનાવીએ અને જેની એની સ્કીન થઈ જાય ને એવી જ થઈ ગઈ છે અહીંયા. તો ધીમે ધીમે શેકાવા દેવાનું, ઉતાવળ નહીં કરવાની. સ્મોક બાફીને બી કરી શકો, બાફવામાં એ ટેસ્ટ ના આવે કે જે આ અત્યારે આપણે શેકીને જે કરતા હોઈએ. આમાં સ્મોકી ફ્લેવર આવે ને એટલે આપણે ખાવાની મજા આવે. આની સાથે તમે ટામેટું બી શેકી શકો. આજે એમ આપણે લસણ શેક્યું છે એ રીતે. તો લસણ આપણું થઈ ગયું છે, એની હું પેસ્ટ બનાવી દઉં ત્યાં સુધી આ ધીમે ધીમે આપણે થવા દઈએ. અને લસણ, આદુ અને મરચાંની હું પેસ્ટ બનાવી દઉં. તો દૂધી અહીંયા આપણી ચડી ગઈ છે અને એને આપણે શું કરીશું, આમાં નાખી દઈશું અને 10-15 મિનિટ સુધી રહેવા દઈશું. જો તમારા જોડે ટાઈમ હોય તો આવું કરવાનું, ટાઈમ ના હોય તો સીધું જ એને ફોલી અને એ રીતે વઘારી બી શકો. પણ આપણી જોડે ટાઈમ છે, 10-15 મિનિટ જેવું એમાં રાખવાનું. એનાથી છે ને અંદર સુધી એને સ્મોકી ફ્લેવર બેસી જાય, ઉપરની ચામડી સારી રીતે ઉખડી બી જાય અને અંદર જો કચાશ જેવું હોય તો એ બી ચડી જાય, એ રીતે આપણને હેલ્પ થાય. એટલે એમાં રહેવા દઈએ ત્યાં સુધી ગ્રેવીની તૈયારી કરવાની. આપણે દૂધી શેકેલી અહીંયા મૂકી છે, ત્યાં સુધી આપણે જે એક ટામેટો ને એક ડુંગળી એ સમારીને આપણે કટરમાં કટ કરીને રાખ્યું છે, એનો વઘાર કરી દઈએ આપણે. તો સૌથી પહેલાં આપણે જીરું નાખીશું, 1 ચમચી જીરું, થોડીક હિંગ, આ મેથી દાણા નાખી દેવાના, હિંગ, એક લાલ મરચું નાખીશું. અને દૂધી હોય એટલે મેથી દાણા અને અજમો એ બેની સ્મેલ બહુ સરસ આવે. જો ના નાખતા હોય તો નાખી જોજો. અને આપણે આ લસણ ને મરચું ને એ છે એ નાખી દઈએ.
અને મીઠો લીમડાના પાંદડા હોય તો આ સ્ટેજ ઉપર નાખી દેવાના. મારી જોડે મીઠા લીમડાને જે મેં આ પાવડર કરીને રાખ્યો છે, જો તમે ના જોયું તો જોજો, અંદર મેં એની રેસીપી આપી છે પેસ્ટ કેવી રીતે બનાવી. તો મીઠો લીમડો નાખ્યો, થોડું 5 મિનિટ, 5 મિનિટ તો નહીં, 5 સેકન્ડ જેવું સતળાઈ જાય એટલે આપણે ડુંગળી નાખી દઈશું.
સ્મેલ તો સારી આવે છે વઘારની.
મેથી દાણા અને અજમો આવે ને એટલે સ્મેલ બહુ જ સરસ આવે, એની જ આવે છે ને. અને જે આપણે પાવડર જે પેલું બનાવ્યું છે મીઠા લીમડાનું એ નાખો એટલે કહેવાય ને સોને પે સુહાગા એવું લાગે તમને દૂધીનું શાક. તો આપણે આ સતળવા દઈએ, એમાં આપણે મીઠું નાખી દેવાનું પહેલાં, અને ચપટી હળદર નાખીશું, પછી જોવે તો ફરીથી આપણે એમાં નાખીશું. એટલે ડુંગળી સતળાઈ જાય પછી ટામેટું નાખવાનું. તો આપણે ડુંગળીને બરાબર સતળાવા દઈએ. અહીંયા આપણી ડુંગળી અહીંયા સતળાય છે ત્યાં સુધી આપણી વધારે તો નહીં, 10-1 મિનિટ જેવું થયું હશે, એને આપણે ક્લીન કરીએ. તો બે બાજુથી કાપી દેવાની અને આ રીતે મોટી મોટું લઈ લેવાનું. અને જો કદાચ આપણું આવી સ્કીન અંદર થોડી થોડી આવે ને તો બી એનો વાંધો નહીં, એનો ફ્લેવર આવશે, એનો સ્મોકી ફ્લેવર અંદર તમને મજા આવે એવું. એમાં કોઈ ખરાબ કે કોઈ ખોટું નથી, પણ આપણે ક્લીન કરી દઈશું. અને તમારે ધોવું હોય ને તો તમે ધોઈ બી શકો આ દૂધીને. જો ચામડી તો બધું આપોઆપ વખૂટવા જ લાગી છે ઇઝીલી. જો વખૂટી જાય, આપણે જેમ પેલો ઓળો બનાવીને વખૂટી જાય છે રીંગણ ઉપર, એવી જ રીતે આ બી ઇઝીલી વખૂટી જાય. ખાલી ચપ્પુ હું આમાં મડારું છું, નીકળી જાય છે, કંઈ ખાસ જાજુ કરવાની જરૂર નહીં પડતી. અને જો આ સ્ટેજ ઉપર જો તમારે દૂધી અંદરથી બીજવાળી હોય ને તો બીજ મોટા હોય ને તો કાઢી દેવાના. આમાં જો છે પણ નાના છે એટલે ચાલી જશે. તો આના છે ને હું છે ને કટરમાં ઝીણું ઝીણું કટ કરી દઈશ. આમ આમ કાપી દઈએ તો બી ચાલે, પણ હું થોડુંક અધકચરું કટરમાં કરી દઈએ, એ આપણને ઇઝી પડે.
આમ તો 10 દિવસનું વેકેશન ઉનાળામાં આ રીતે મળે ને એટલે તો છે ને બહુ જ આનંદની વાત થાય, કારણ કે કઈ બી જગ્યાએ ફરવા જવું હોય કે કંઈ બી સેટિંગ કરવું હોય ને તો તમે આ ટાઈમ દરમિયાન કરી શકો. પરંતુ અમારે ફોરમની જોબ ચાલુ છે અને શ્રીજીના સ્કૂલમાં છે ને એન્યુઅલ પાર્ટી છે, એનું ગ્રેજ્યુએશન ખતમ થઈ ગયું કહેવાય અહીંયા આગળ, કારણ કે આ વખતે બોર્ડમાં હતો એટલે એની સ્કૂલમાં પાર્ટી છે. એ 26 તારીખે એની સ્કૂલમાં પાર્ટી છે, એટલે એના કારણે બી અમે કોઈ જગ્યાએ જઈ શકીએ એમ નથી. એટલે અત્યારે હાલ તો છે ને શીતલ ઘરે જ સમય પસાર કરી રહી છે. ફરી મોકો મળશે બહાર જવાનો, એ વખતે ફરવા જઈશું પછી.
અહીંયા આપણી ડુંગળી જેવો તેલ મસ્ત છૂટી ગયું છે, એટલે આ સ્ટેજ ઉપર આપણે હવે ટામેટું નાખી દઈશું. એને અગેન ફેરવી અને સરસ રીતે ઢાંકી દઈશું અને ગ્રેવી આપણી બરાબર સતળાઈ જાય ને એ વખતે આપણે પછી મસાલા કરીએ, ત્યાં સુધી ઢોકી દઈએ. અને આ જુઓ એકદમ મેં પીસીસ પાડી દીધા છે, એક અંદરથી એટલી સરસ ચડી ગઈ છે ને, જો દૂધી જ એટલી કોમળ અને આમ એટલી ફ્રેશ હતી ને, એટલે ફટાફટ ચડી ગઈ એમ. તો અંદરથી સરસ ચડી ગઈ છે. હું એને કટરમાં જરા કટ કરી દઉં.
આમાં લુંદોય નહીં થઈ જાય અને ઝીણા ઝીણા પીસ જેવું આપણે જોવો છે ને એવું બી રહે. આપણે આમ જ કરી દઈએ. આપણે જે ફોર્મમાં જોવો છે ને એવું સરસ પીસીસના પીસીસ, અને બહુ ગ્રેવી જેવું એ નથી થઈ ગયું. ગ્રેવી જેવું થઈ જાય તો ના મજા આવે, આવું રાખવાનું.
આ બધા ભાણિયા છે ને, કેનેડિયન ટાયરમાં લાવેલા છે.
બહુ સારું.
અહીંના બધા ભાણિયા, કેનેડિયન ભાણિયા છે બધા.
તો જોબ સાથે તમારે ત્યાં ઇન્ડિયા બી બધા કરતા જ હોય જોબ સાથે ઘરનું કામ બી, પણ થોડું ઇઝી પડે આવું બધું જો આપણી જોડે હોય તો.
હા, એટલે આ બધા હથિયારો હોય ને તો મજા આવે થોડું કામ કરવા,
કેનેડિયન ટાયરમાં 20-20 ડોલરમાં ઇઝીલી મળી રહે છે, જો કોઈ નવું હોય ને એને લાવવું હોય તો.
સારું રહે છે. નાની નાની વસ્તુઓ કટ કરવી હોય ને તમારે તો વાંધો ના આવે, અને કંઈ બહુ એટલું મોંઘું બી નથી.
દૂધી સરસ કટરમાં કટ થઈ ગઈ. અહીંયા ગ્રેવી બી આપણી રેડી થઈ ગઈ છે અને હવે આપણે મસાલા કરી દઈએ એમાં. તો એમાં હળદર થોડી ઓછી લાગે છે તો આપણે થોડી ફરી નાખીએ. આપણે ગરમ મસાલો નાખીશું થોડો, એમાં થોડું ધાણા જીરું અને મરચું છે ને આપણે કાશ્મીરી મરચું નાખીશું આમાં, એટલે આપણો કલર સરસ આવે એકદમ લાલ. હમણાં કાશ્મીરી મરચું 1.5 ચમચી જેટલું નાખું છું. હલાવી દેવાનું. આખો કલર ચેન્જ થઈ ગયો. આમ જોતાં જ ખાવાનું મન થાય ને એવો કલર થવો જોઈએ.
સુગંધ આવે ને એટલે મન થઈ જ જાય.
એ તો તમારે તો હવે વાત જુદી જ છે, અહીંયા બધા નોર્મલ પીપલની વાત થાય છે.
ગમે તે ખાવાની વસ્તુ એવી છે ને, સુગંધ આવે ને એટલે તમને ખબર પડી જ જાય.
એટલે લુક બી જોવે, એમાંથી સ્મેલ આવે એટલે તમને ખાવાની અને એમાં ભૂખ લાગવી જોવે.
પેટમાં જઈને તો બધું આડું અવળું થઈ જવાનું છે, જો ગમે તેવો લુક જોવો.
તો તમે સીધી રોટલીનો લોટ જ ફાંકી લીધો હોય તો
અરે એની વાત નહીં કરતો, પણ તમે પેટમાં જઈને તો બધું ભેગું જ થવાનું છે ને.
એ તો એવું જ થયું ને.
તમે ગમે તેટલું ડીશ ગોઠવી ના લો કે ગમે તેટલું કરો,
આપણે રેસીપી આપી દઈએ પછી ફાઇટ કરીએ. તો અહીંયા આપણી
આ તો તમે બધા પેલું ડ્રેસિંગ કરતા નહીં બધું આમ ને તેમ ને બધું, એની કોઈ જરૂર ના હોય.
અહીંયા રેડી છે આપણી. અને એમાં કસૂરી મેથી થોડી નાખી દઈશું. કસૂરી મેથી નાખીએ ને એટલે સ્મેલ સરસ આવે. તો એમાં નાખી દેવાનું.
કોઈ બી ખાવાની ડીશ હોય ને એ સુગંધ ઉપરથી નક્કી થાય, એના દેખાવ ઉપરથી નક્કી ના કરાય. તમે દેખાવ ઉપરથી ડીશ નક્કી કરો ને એમાં ના મજા આવે, પણ સુગંધ ઉપરથી તમે ખાવાની ચોઈસ કરો ને તો એ તમને ખબર પડે કે ના, આ વ્યવસ્થિત હશે.
લુક બી જરૂરી છે. છોકરી જોવા જાઓ તો કેમ તમે લુક જોવો છો?
એ લુક જોયેલા કેટલાય પસ્તાયા છે. શાંતિ રાખ ભાઈ. લુકવાળા છે ને, આ લુક એ સ્વભાવ જેવી વસ્તુ છે. સુગંધ એ સ્વભાવ જેવો છે અને લુક છે ને એટલે એ લુક બધા.
એ તો એ બધી ખબર છે, પણ બંને જોવે સમન્વય એમ કે થોડું જોડી શોભાય એવું જોવે, એ સાથે તમારું ઘર વાખડો ચલાવી શકે.
ધોળા તો ગધેડાય હોય, સમજી લો.
તમને જેમ કે મેં હેન્ડલ કર્યા ઇઝી હતું.
એ તો હવે તું કહે છે ને, એ તો હું એ કહી શકું ને.
સારું, ચલો અહીંયા ગ્રેવી જેવો સરસ મજાની રેડી થઈ ગઈ છે.
હા, ગ્રેવી મસ્ત થઈ ગઈ છે,
સ્મેલ કેવી આવે છે? બરાબર આવે છે ને?
મસ્ત મસ્ત આવે છે. હું તો ગ્રેવી જ લઈ લઉં ખાલી, એમ તોય ચાલે.
તમે તો સારું સારું જ લઈ લો. પહેલાં જે બે હે ને એ સારું સારું લઈ જ લે. આપણે જ્યારે બની જશે ને જમવા બેસે આપણે એમના રિવ્યુ લઈશું. તો હવે આ સ્ટેજ ઉપર આપણે જે દૂધી રેડી કરી છે આપણે એ નાખી દઈએ, હલાવી દેવાનું, હલાવીને અને ટેસ્ટ કરી જોવાનું. મીઠું, મરચું અને ખટાશમાં આપણે થોડું લીંબુ નીચોવીશું. છેલ્લે 5 મિનિટ ઢાંકી રાખીશું એટલે આપણે તેલ છૂટું પડી જાય, એટલે આપણો ઓળો દૂધીનો રેડી છે. મીઠું બધું બરાબર છે. ઢાંકી દઈએ અને ફક્ત 5 મિનિટમાં રેડી થઈ જશે આપણું ઓળો. આપણું શાક અહીં રેડી થઈ ગયું છે. જુઓ, નજીકથી જોશો તો તમને ખ્યાલ આવી જશે. ધાણા હોય તો તમારે આ સ્ટેજ ઉપર ધાણા નાખી દેવાના. ધાણા મારી પાસે નથી એટલે એ નાખવાનું નથી. થોડુંક બટર નાખી અને બંધ કરી દઈશું. ગેસ બી બંધ કરી દઈશું. આપણો ઓળો રેડી છે. તમે જુઓ નજીકથી, બહુ સરસ સ્મેલ આવે છે, બહુ સરસ લુક બી છે. અને તમે રોટલા સાથે સર્વ કરી શકો, ભાખરી સાથે કરી શકો, જે બી તમને ભાવતું હોય એની સાથે કરી શકો. શું તમે કોઈ દિવસ આ રીતે આ દૂધીનો ઓળો બનાવ્યો છે? ના બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. છોકરાઓને ખબર બી નહીં પડે કે એ લોકો શું ખાય છે, અને દૂધી એ રીતે ખવાઈ બી જશે. અને આપણે જિજ્ઞેસ જમવા બેસે એટલે પૂછીએ કે કેવું બને છે. અત્યારે જે ઉતારે છે ફોરમ છે, એક ફોન આવી ગયો.
તો જો ભાઈ, આજનું આપણું ડિનર રેડી થઈ ગયું છે. સાદી ખીચડી છે, જોડે આપણે દૂધીનો ઓળો છે, ડુંગળી લઈ લીધી, ગોળ છે, જોડે મસાલા છાશ છે અને ભાખરી આપણી. તો હવે આપણે છે ને આ ટેસ્ટ કરવાનો છે અને ટેસ્ટ કરીને હું તમને રિવ્યૂ આપું. એક મિનિટ, હું છે ને પહેલાં થોડું ચાખી લઉં. મસ્ત હોટલ જેવું બન્યું છે, ખાવાની મજા આવે.
કઈ પ્રાઇઝ આપવું હોય તો આપી શકો.
પ્રાઇસ તને બધા આપેલા જ છે ને,
હા, લાઈક what
બહુ બધા આપેલા છે. હવે ઘણા બી આવું ને તો આખો જમાનો થાય.
બે હો તો કેમેરા સામે હું બોલું?
એ તો બધા બૈરાની કમ્પ્લેનો આવી જ હોય. જો ભાઈ,
ઓકે, શાક સારું લાગે ને?
સારું સારું.
હા, તો તમે લોકો બી ટ્રાય કરજો ચોક્કસથી, સરસ બન્યું છે. અને લીંબુનો રસ તમે આ સ્ટેજ ઉપર નાખી શકો. મેં જિજ્ઞેશ બિઝી હતા એટલે અંદર નાખી દીધું હતું પછી, અને તમને બતાવવાનું થોડું રહી ગયું છે. લીંબુનો રસ નાખજો એટલું કહેવાનું બાકી રહી ગયું હતું.
હા તો ભાઈ, હવે છે ને લીંબુનો રસ નાખવો હોય ને તો તમે નાખી શકો. અમારો ઓલરેડી નાખી દીધેલો છે અને ખરેખર શાક મસ્ત બન્યું છે. તમે બી ટ્રાય કરી જોજો અને જેને દૂધી ના ભાવતી હોય ને એનો બી ભાવતી થઈ જશે. પણ એકવાર ટ્રાય કરજો એટલે ખબર પડશે અને કોમેન્ટ કરજો કેવું લાગ્યું છે.
કોમેન્ટ કરજો કેવું લાગે.
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.